અમરેલી જિલ્લા મધ્યસ્થ બેંક લીના સીઈઓ સામે ગેરનીતિઓ કરવામાં આવી હોવાના આક્ષેપ સામે આવ્યા સરપંચપતિ અને સામાજિક આગેવાન નાથાલાલ સુખડિયાએ અમિત શાહને લખ્યો પત્ર અમરેલી મધ્ય સહકારી બેન્કમાં ભરતી પ્રક્રિયાથી લઈ લોનની બાબતોમાં ગેરનીતિઓ થતી હોવાના કર્યા નાથાલાલ સહકારી ક્ષેત્રમાં નામ ધરાવતા અને કદાવર ભાજપના નેતા અને મધ્ય સહકારી ચેરમેન દિલીપ સંઘાણીની અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા ગેરનીતિ હોવાના આક્ષેપ અમરેલી જિલ્લા મધ્યસ્થ બેંક લી સીઈઓ દ્વારા કરવામાં આવી રહેલ ગેરનીતિઓને અને બોર્ડ ઓફ ડિરેક્ટરના ઇશારે કરવામાં આવતા બોગસ ધિરાણોની તપાસ કરવા નાથાલાલ સુખડિયાએ માંગ કરી પદાધિકારીઓને સાથે સાથગાંઠ કરી બેંકમાં કર્મચારીઓની ભરતી એક વ્યવસ્થિત કૌભાંડ કરવામાં સીઈઓની પ્રમુખ ભૂમિકા હોવાનું પાત્રમાં ઉલ્લેખ આ ગેરરીતિ દ્વારા તેમના પોતાના કુટુંબી સભ્યો તેમજ પદાધિકારીઓના કૌટુંબિક સભ્યોની ગેરકાયદેસર ભરતી કરવામાં આવેલ હોવાનો પત્રમાં ઉલ્લેખ સગા સંબંધીઓના કર્મચારીઓ બેંકમાં કામ કરી રહેલા કર્મચારીઓના નામ પત્રમાં જાહેર કર્યા તંત્રી પ્રતિક સાવલિયા અમરેલી છેલ્લા ઘણા સમય થી મધ્ય સહકારી બેંક એક રાજકીય પારિવારિક અડ્ડો હોય એવું બની ગઈ છે ખેડૂતોની કહેવાતી બેંકમાં ઘણા બધા એવા બાબતો ભરતી થી લઈ અને જે લોન છે વગેરે બાબતોની જે અંદર જે ભ્રષ્ટાચાર કૌભાંડો ચાલે છે એ બાબતે રાજ્ય સરકાર શ્રી કેન્દ્ર સરકારના સહકાર મંત્રી શ્રીને મેં લેખિત માં રજૂઆત કરી છે કે આ બાબતે તપાસ થવી જોઈએ અને આમના પગલા લેવા જોઈએ સંડોવાયા તમને એની અંદર જે પદાધિકારીઓ છે અધિકારીઓ છે તે બધા આમની અંદર સંડોવાયેલા છે